મોરબી મહાનગરપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરેની હાજરીમાં પોલીસ બંદોબસ્ત સાથે પૂર્વ ઝોનમાં દબાણ હટાવવાની કાર્યવાહી. ઓટલા અને છાપરા સહિતના કાચા પાકા દબાણો દૂર કરાયા. મોરબી મહાનગરપાલિકાના આયુક્ત સ્વપ્નિલ ખરેની પ્રત્યક્ષ હાજરીમાં આજે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ગેરકાયદેસર દબાણ હટાવવાની ધ્વંસ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી મુખ્યત્વે નિત્યાનંદ સોસાયટીના મુખ્ય માર્ગ પર કરવામાં આવી હતી, જ્યાં રસ્તા પર આવેલા મકાનોના ઓટલા, છાપરા સહિતના કાચા તેમજ પાકા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા જાહેર માર્ગો ખુલ્લા કરવા માટે કડક પગલું લેવામાં આવ્યું છે. આ કામગીરી અંગે માહિતી આપતા કમિશનર સ્વપ્નિલ ખરે જણાવ્યું હતું કે આજે પૂર્વ ઝોનમાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી છે. તેમણે સ્પષ્ટતા કરી હતી કે જે રસ્તાઓને પહોળા કરવાની કામગીરી ચાલી રહી છે તેના માટે રાજ્ય સરકારમાંથી અનુદાન મંજૂર થઈ ચૂક્યું છે અને હાલમાં ખરીદી પ્રક્રિયા ચાલુ છે. તેથી માર્ગને અવરોધતા તમામ દબાણો તાત્કાલિક દૂર કરવામાં આવી રહ્યા છે, જેથી રસ્તાનું નિર્માણ સમયસર થઈ શકે. કમિશનરશ્રીએ ઉમેર્યું હતું કે ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી એક સતત ચાલતી પ્રક્રિયા છે અને આગામી સમયમાં શહેરના તમામ મુખ્ય માર્ગોને આવરી લેવામાં આવશે. એકવાર તમામ માર્ગો પરની કાર્યવાહી પૂર્ણ થયા બાદ કેટલાક માર્ગો પર ફરીથી સમયાંતરે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવશે. તંત્ર દ્વારા નાગરિકોને સુવિધા મળી રહે તે માટે સતત આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી હોવાનું તેમણે અંતમાં જણાવ્યું હતું.
મોરબી મહાનગરપાલિકાના ઈસ્ટ ઝોન વિસ્તારમાં આજે જે ચક્કર રોડનો વિસ્તાર છે ત્યાં અમે વન વીક વન રોડની કામગીરી હાથ ધરી છે અને આ રોડ પણ જે સરકારશ્રીની ગ્રાન્ટથી એમાંથી મંજૂર થઈ ગયેલું છે, એની ટેન્ડર પ્રોસેસ હાલ ચાલી રહી છે. ટૂંક સમયમાં આ રોડ પણ થાય એ પણ અહીંયાના સ્થાનિક લોકોની જે માંગણી છે એ હતી, તો એ રોડ પણ ટૂંક સમયમાં કરવામાં આવશે અને રોડની જે વાઇડનિંગ છે એની કામગીરી હાલ ચાલી રહી છે.
સાહેબ, ખાસ કરીને મોરબી શહેરમાં મોટાભાગના હોકળાઓ ઉપર દબાણ કરવામાં આવ્યા છે. હોકળા આજે ગોઈતા જડે એમ નથી, તો એના ઉપર કાર્યવાહી થશે કે કેમ?
વોકળા ઉપર ઘણા બધા દબાણો જે છે એ દૂર પણ કરવામાં આવ્યા છે મોરબી મહાનગરપાલિકા દ્વારા અને જેમ જેમ ધ્યાને આવે છે એ પણ દૂર કરવામાં આવશે.
અને જે જગ્યાએ દબાણ હટે છે ત્યાં પાછું દબાણ થઈ જાય છે, તો એના ઉપર કોઈ કાર્યવાહી?
દબાણ દૂર કરવાની કાર્યવાહી એક સતત પ્રક્રિયા છે. એ કોઈ એવું નથી હોતું કે એકવાર દબાણ દૂર થઈ ગયું રોડ્સ ઉપરનું તો ફરીથી કાર્યવાહી કરવાની નથી થતી. તો જેમ સિટીના તમામ રોડ્સ કવર થઈ જશે વન વીક વન રોડ અંતર્ગત, પછી ત્યારબાદ ફરીથી અમુક રોડ્સ જે છે એને લેવામાં આવશે. અને અગેન તમામ મોરબીવાસીઓને પણ મારી અપીલ છે કે જો એકવાર કાર્યવાહી કરવામાં આવી હોય તો એ રોડ ઉપર દબાણ ન થાય એ જવાબદારી આપણી પણ છે.